Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક બ્લોગમાં ને ગુડ આફ્ટરનૂન બધાને.
Good afternoon, evening,
Good evening, good afternoon, શું ગુડ ઇવનિંગ એ ગુડ.
good evening.
હવે બાપ આજે છે ને સ્ટ્રેસ વધી ગયું, સ્ટ્રેસ વધી ગયું, એ વાત સાચી.
Stress વધી ગયું શું આજે તમારું?
થોડુંક કામ
એમાં એવું છે, જો કાલ મારો મેકઅપ કરી દીધો ને એમાં સ્ટ્રેસ વધી ગયું થોડુંક, કારણ કે બહુ બધી ડિમાન્ડ આવી ગઈ કે આશીષભાઈ મારો મેકઅપ કરવા તમે આવજો એમ.
મને એટલો મને એને માર્યો એટલો ને હું કહું હવે પછી તમે જોયું ને તમે કોમેન્ટ આવી હતી કે આજે આશીષ જીજુ ને બહુ માર્યા.
મારે જ ને પણ એવો મેકઅપ કર્યો તો તમે બધા મેકઅપ ના બહુ વખાણ કર્યા ને ઘણા બધા તો એમ કીધું કે અમારે છે ને મારા મેરેજ છે ને મારા મેરેજ નો મેકઅપ કરવા તમે જ આવજો આશીષ જીજુ.
ટોન મારે એમ કરીને.
ના, ઘણા બધા કીધું કે આશીષ જીજુ આવો આવો મેકઅપ તમે કર્યો, તો એના વિશે તમારે શું કહેવું હોય પેલા તો?
કાંઈ નહીં, દિલથી thank you કહી શકું, બીજો હું કહી શકું?
તો તમે અમારી ભક્તિધૂન ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે નવું નવું ભજન ને એવું બધું મસ્ત મસ્ત આવે જ છે ને આવતું રહેશે. તો નીચે લિંક આપેલી છે, ક્લિક કરો ને અમને સપોર્ટ કરો આવી જ રીતના.
અરે વાહ,
તો જો આજે એમાં એવું છે કે આજે છે ને સાંજ પડી ગઈ ને આપણે છે ને આજે ફાઇનલ જે વસ્તુ હતી ને બધી લેવા જવાની છે આશીષ. આ વખતે ભૂલાવી ન જોઈએ, નકર વારો તમારો કે
ઓકે. હવે ભૂલાણી તો એકેય વખત નથી. પહેલી વાર ગયા હતા જેટલું વસ્તુ લેવાનું હતું એટલું લઈ આવ્યા, બીજી વાર હવે જેટલું ફાઇનલ એટલું લઈ આવશી.
તો ફાઇનલ જે છે ને એ વસ્તુ આપણે દવા અને આ તેની બધી વસ્તુ લઈ આવી આપણે.
હાલો આપણે જઈને પેલા લઈ આવી.
હા, અને મમ્મી છે ને એક મારું કામ કરવા ગયા છે, મારી મેં કુર્તી ફિટિંગમાં દીધી હતી ને લેવા ગયા છે.
આજે એને ક્યારના હવારના શું વસ્તુ હાલે ખબર? હવારની હે ને મેડમના કપડા જે લીધા ને બધા ફિટિંગમાં નામ તેમ દેવામાં ઈ જ હાલે હે બસ.
હવે ફાઇનલી અમારું બધુંય થઈ ગયું હે આશીષ.
હા હા,
એટલે જવાનું હોય ને એના 2-3 દિવસ ને થોડોક આમ આરામ કરવો હોય, એટલે જેથી કરીને ફરવાની મજા આવે. એટલે અમે થોડુંક વહેલું કરી નાખ્યું.
એટલે વેલાથી પ્રિપેરેશન ચાલુ કરી દીધી.
તો 2-3 દિવસ એકદમ આરામ કરવો હોય આપણે,
છેલ્લા દીએ કઈ લોડ ન આવે, છેલ્લા બે દી હાવ આરામ કરી લેવાનો ને એકદમ ફ્રેશ થઈને પછી જ જવાનું. છેલ્લા બે દી કઈ કામ જ નથી કરવું, આરામ જ કરવાનું, લોક બનાવો ખાલી.
બસ વ્લોગ બનાવીને આરામ, કાંઈ જ નહીં, ભજન નહીં ને રીલે નહીં, કાંઈ નહીં, ખાઈ પીને મજા, એવું વિચાર્યું છે.
હા, કાંઈ નહીં.
જોઈએ હવે.
કેટલું થાય
અમે એવું થયું ખબર હે, અમે હેને 10 રીલ બનાવી હતી સ્ટોક માટેની, તો હોળીને ધૂળેટી આવી ને તો એમાં હેને બનાવવાની આળસ ચડી ગઈ ને ટાઈમ ન મળ્યો, તો એ 10 10 રીલ રહી ને એમ એક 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 કરતા કરતા મુકાય મુકાય ગઈ, તો 5-6 જ વધી વાહે. બોલો,
5-6 જ વૈદી કીધું કે આપણે જવાનું તો ત્યારની રીલનો સ્ટોક તો પતી ગયો કીધું.
પાછો કર્યો નહીં હોય હવે.
એવું જ થાય દર વખતે.
તો કાંઈ નહીં, હાલો આપણે હેને જઈ આવી. અને મારે હેને આજે પાણીપુરી ખાવી, તો પહેલા પાણીપુરી ખાવાની હે પછી બીજું બધું કામ પતાવવાનું છે.
ઓકે, પેલા તને પાણીપુરી ખવડાવી દઈશ બસ.
હા, અને એક કોમેન્ટ હતી કે ખુશી દીદી તમે રોટલીમાં ઘી કેમ નથી ચોપડતા? પણ હું ઘી ચોપડું જ છું, પણ તમને લોકોને બતાવ્યું ન એટલે તમને એમ લાગે ઘી વગરની રોટલી અધૂરી છે.
એટલે હા, બાકી ઘી વગર અમારા ઘરમાં રોટલી ન ખાય કોઈ.
હાલો બધાય ઘૂઘરા ખાવા.
આજે હે ને ઘૂઘરા ખાવા આવ્યા હી નવસારીમાં, પહેલી વાર ઘૂઘરા ખાઈ.
આજે નવસારીમાં પહેલી વાર કંઈક નવું બન્યું હોય ને તો મેં હાલો ટેસ્ટ કરી આવી. આપણે પેલા જાવું તું તો પાણીપુરી ખાવા, પણ ઘૂઘરા ખાવા પહોંચી ગયા.
હા, મોરબીના ઘૂઘરા તો વધારે ખાધા હે ખુશી હે.
પણ આ એના પહેલી વાર ઘૂઘરા ખાવું હું હોય,
કેવા લાગે ખાઈ જાય પછી કહી જાય કે અમારે નવસારીના ઘૂઘરા કેવા હે.
પછી રિવ્યુ આપું ખાઈને પછી તમને કહું. જો હારા હે.
ટેસ્ટમાં હારા હે ને? અરે વાહ. અગર હું હોય મોરબીના તમે ફેમસ ફેમસ ઘૂઘરા ખાધા હોય, તમારે નવસારીના બિચારા નો ગમે તમને.
ભાઈ, અમારે તો મોરબીના ફેમસ હોય એટલે વાત જ ન થાય ને. આશીષ, આપણે અહીંયા હે ને આખો ઘૂઘરું આપે એમનામ, અને અહીંયા નવીન કટકા આપે આવી રીતના. હે.
એ વાત અલગ અલગ હોય ને બધા. જામનગરમાં ની આપણે ઓલા આખું ઘૂઘરો આપે.
હા, તો હાલો બધા ઈ લોકો રહ્યા ને બધા અહીંયા કટકા ખાવા <laughs> ઘૂઘરાના.
આપણે હમણાં જામનગર જવું જ છે, ત્યારે તરો કરી લઈશું એક દાયરે.
ત્યારે ખાવા જ છે ઘૂઘરા.
જો અમે હે ને ખરીદી કરીને તો ઘરે આવતા રહ્યા ને આજનો દિવસ એને થોડોક વધારે પડતો બિઝી થઈ ગયો ને એવું લાગે. જેવો ઘરે આવ્યો ને એવો મને ફોન આવી ગયો તો મારે કામે ચાવી લાગુ પડ્યું ને ખુશીને રસોઈ બનાવવાનું લાગે.
હા, જો આપણે છે ને આજે મેન્યુમાં છે ખીચડી, કઢી, શાક અને ભાખરી ને રોટલી ને ચા. તો આજે હે ને ઈ આમ થોડુંક આમ લેહકો માર્યો થોડોક, એક લેહકો મારવો પડે તો આપણે વ્યુઅર્સ મજા આવે ને થોડીક.
કેમ આમ ધીમે ધીમે બોલે? લહેકો એમ ને આમ.
તો જો આજે હે ને ઈચ્છા હતી મને કે આજે મારે ખીચડી ખાવી, કા મમ્મી?
હા, કઢીને ખીચડી કે મમ્મી, મેં કીધું તો કરો કઢીને ખીચડી.
હા, તો આશીષ કે કે ખીચડી કરે તો હારે હારે કઢી કરી નાખ, તો મેં હાલો બે કરી નાખી.
મેં કીધું તો એને ખીચડી કરજે એમ.
મમ્મી અમારો મજાક ઉડાડે હે આજે.
એ આજે હે ને મેડમ બહાર ગયા ને તરત એવી ભૂખ લાગી ને પેલા મને કે પેલા આશીષ માર નાસ્તો કરવો, પછી બધી ખરીદી કરવા જઈએ.
મમ્મી, અમે શું ખાઈને આવ્યા ઈસી?
ખબર નહીં દીકરા, મને હું ખબર બટા.
આજ તો અમે ખુશીની ફેવરેટ આઈટમ ખાઈને આવ્યા, ઘૂઘરા.
ઘૂઘરા.
ક્યાં હતા?
આયા નવા બન્યા હે.
હે, તો સારું લે.
ખુશીને ખાવાનું થઈ ગયું એક આઈટમ.
નવસારીમાં બધું બનાવો નવીન નવીન, અમને ગમે.
તો પછી ઘૂઘરા વાળા આપણે વ્લોગમાં કીધું ને કે ઘૂઘરાના કટકા કર, મમ્મી કટકા કરીને આપે, આખું ઘૂઘરું નહીં,
આખો હા, અમુક જગ્યાએ એવું હોય. હા હા
કટકા કરીને આપે. તો ઈ કે ઈ ભાઈ શું કે ખબર હે? ઈ કે અમે તો કટકા કરીને જ ઓલા આખું જ આપતા હતા, પણ આઈના લીધે આ લોકોને ખબર ન પડે ને ઈ કે, તો ઈ કે કટકા કરીને આપો, ઈ કે તો કટકા કરાવ્યા ઈ કે, નકર અમે આખો જ ઘૂઘરા આખા જ હોય હંમેશા.
હા હા,
પણ આયા નવસારી માટે તો નવી આઈટમ કહેવાય ને, એટલે શું હોય.
નવસારી હા,
એટલે ખાધી ન હોય એટલે.
બાકી આપણા સૌરાષ્ટ્ર બાજુ હોય તો એમ લાગે કે ઘૂઘરા જૂની આઈટમ, અહીંયા રેગ્યુલર ખવાય.
હા, ઈ ઘૂઘરો ઈ જે રહ્યો ઈ આપણો જ ઘૂઘરો હે.
હા, એ ઘૂઘરાનો ટેસ્ટ અલગ જ આવે. આપણે એને હારી પટના જામનગર ખાવાના હે.
હા,
હે
દાબી દાબી.
દાબી દાબી ખાવાના હે.
દાબી દાબી. એ વાત સાચી.
અમે તો અહીંયા જાતા ને તો અમે તો પાર્સલ બંધાવી ગામ લઈ જતા.
એ તો એમ જ હોય ને, હું જ્યારે જાઉં ત્યારે ખાવો ખુશી
હા
હા, પાર્સલ
ફિક્સ છે. પૂછી જો મમ્મી, જ્યારે નાનો હતો ને ત્યારે કોકોર મામાને ઘરે ઘૂઘરા ખાવાના સ્ટેશન ઉતરીને પેલા.
હા.
પાર્સલ એ પાછું આરબલુસ લેતો જાય.
આપણે હે ને જો મમ્મી માટે હે ને આપણે ખોટી માળા એક લેવાની હે, જેથી કરીને હે ને બહાર અહીંયા બધે માર્કેટમાં ને એમાં રખડવાની હોય ને તો કાંઈ આપણે સોનું પહેરવાનું નથી, તો મમ્મીને હે ને એક ખોટી માળા લઈ દેવાની હે મમ્મી.
હા, લઈ લઈશું. હાથું પહેરી, હાથું પહેરીને તો જવાય નહીં બટા,
કાલે સવારે લઈ આવી. ના ના,
એ વાત સાચી.
કેમ છે?
હા,
કારણ કે જો આપણે હે ને બધાય માર્કેટમાં ને એમાં આમ તેમ ફરવાનું હોય, આ તે હોય, એટલે હે ને ચેન બેન તો ઓલા હાચા પહેરાય ને એના કરતા હે ને ખોટું પહેરીને મોજે કરાય.
એ વાત સાચી.
તો આપણે હે ને મમ્મી તમને એક માળા લઈ દઈશું કાલ, બરોબર?
કાલ આપણે જાય. હા, લઈ આવ.
કાલ લઈ આવો બે. હા, હું વાવ જઈને.
હા,
અત્યારે ખોટામાં બીક લાગે, હાચું તો અહીંયા રહ્યું.
ના, એ વાત સાચી, પણ આ તો
સાચી વાત છે, પણ જો ગળામાં કંઈક નાખવું તો પડે જ.
હા,
ગળામાં કઈક પહેરેલું તો હોવું જોઈએ.
તો મેં કીધું હે ને તમે માળા જ પહેરી લેજો એવી રીતની.
સારું ન લાગે.
ને અમે જો રિટર્ન આવતા હતા ને ત્યારે એક મસ્ત મજાનું અમે બોર્ડ જોયું હતું. કેનું બોર્ડ જોયું હતું આપણે?
ઝુડિયો ઓપનિંગ નું
ઝુડિયો ઓપનિંગ. ઝુડિયો ઓપનિંગ ફાઇનલી હે ને કાલે 29 પરમદી હે.
30 તારીખે ફાઇનલી એનું ઓપનિંગ થઈ ગયું હોય. અમે બે પ્લાન કરી લીધો કે આપણે હે ને વહેલા વહેલા હવામાં ઉઠીને વહી જાવે.
ના ના, એવા લે, એ વાત મજા કરી. અવાર અવારમાં એ બધા ક્યાં આપણે કપડા ખરીદી થઈ ગઈ, હવે શું કામે? આ તો જોવા જઈશું હું આવ્યું હે, નવું કલેક્શન કેવું હોય ને એકાદું ગમે તો એકાદ લઈ લઈશું.
જોઈ પણ આ હવારમાં મારે તો ઉઠીને જ કેવું હાલો આશીષ જાય આજે ઓપનિંગ.
ને હજી એક બોર્ડ જોયું હતું આપણે. કેનું બોર્ડ જોયું હતું નથી યાદ, ભૂલી ગઈ.
ઈ મને નથી ખબર કેનું. ના,
આપણે વોટર પાર્ક નું બોર્ડ જોયું.
હા, વોટર પાર્ક નું જોયું હતું.
હવે વોટર પાર્ક નું બોર્ડ જોયું ને તમે કીધું કે હાલે ખુશી, આપણે વોટર પાર્કમાં એક દી જાય કીધું. પણ ખુશી કે કાંઈ વાંધો નહીં, કે આપણે હે ને હવે ફરીને આવીને પછી આપણે એકવાર વોટર પાર્કમાં જાય.
ફરીને આવીને પછી હે ને તરત આપણે જઈશું વોટર પાર્કમાં.
હા, થોડોક આરામ કરી લઈને ફરીને આવીને થોડોક પછી એકાદ 2-3 દિન આરામ થઈ જાય ને પછી પાછા જઈશું વોટર પાર્કમાં એકવાર.
હે પછી મજા આવશે વોટર પાર્કમાં હે ને બહુ જ મજા આવે. ઓલી વખતે હે ને હોળી ઉપર ગયા હતા ને એટલી મજા આવી હતી ને વાત ન પૂછો.
ઉનાળા, હા,
પણ ખાલી ફરક શું ખબર, કાળા થઈ જાય આશીષ.
કાળા થઈ જાય વોટર પાર્કમાં જાય એટલે કાળા થઈ જાય, એટલું તો રાખવું પડે, બીજું કાંઈ નહીં.
હા, તો કાંઈ નહીં, જોયું જઈશે આપણે કાંઈ એવું લગાવવાનું આતે આવતું હશે તો લગાવી લઈશું, પણ જાવ તો હે જ, પણ ફરીને આવીને પછી હે મમ્મી
હા, જઈશું બટા.
હે,
વોટર પાર્કમાં
મને બીક નહીં લાગે ને
બીક કાંઈ ન લાગે ફરવામાં? હું બીક લાગે ને મોજ પાણીમાં કાંઈ બીક ન લાગે.
પાણીમાં? પાણીમાં આયા મને પાણીની તો.
હવે મમ્મીની સાથે એમાં હું બીક લાગે? સાચું ને ખુશી?
કાંઈ ન થાય તો મોજે મોજ કરવાની છે આપણે, એટલે તમને લોકોને તો વધારે મજા આવશે.
કાંઈ ન થાય. હા, અરે વાહ, બા ને પહેલી વાર વોટર પાર્કમાં લઈ જવા.
હા, અમે
હા, પણ બા માટે એવા કઈ કોસ્ટ્યુમ ને એવું જોશે ને
કાંઈ ઈ તો ગમે તે લઈ લઈશું અહીંયાથી, એમાં શું હે મોજ કરવામાં તો ખુશ.
કે બાને ટી શર્ટ પહેરાવું હે?
એ બધી અહીંયા કોસ્ટ્યુમ મળે ને એ લઈ લઈશું.
હે બા, બાને અચરજ થઈ ગઈ થોડીક, આમ પ્રોત્સાહન ઓલું થઈ ગયું અંદર.
ટી થોડુંક પહેરાય દીકરા મોરે
બા, વોટર પાર્કમાં તો ટી શર્ટ પહેરવું પડે તમારે.
તો હું કાંઠે બેહીશ, તમને જોઈશ બધાયને.
બાને પહેરાવું છે ગમે એ થાય.
ના ના, કાંઠે કાંઈ વાંધો નહીં, બા ને અહીંયા કોસ્ટ્યુમ આવે ને ઓલા એ રીતના આખા ઓલો લઈ લઈશું આપણે, ઈ પહેરાવશું, એમાં શું હે, જાવું હે બા.
હે પણ જાવું હે અને મોજ કરાવી હે. તમે વોટર પાર્ક કોઈ દી જોયો નથી ને? બહુ મજા આવે, બહુ એટલે
નો જોયું.
બહુ મજા આવે, મજા આવે.
બહુ મજા આવે. હે આશીષ?
સવારથી સાંજ સુધી રખડીને મજા જ આવે.
જો હું કામ કરતી ને તો આશીષ ને આજુબાજુ વાળા જાતા ને એ બધા લઈ જતા વોટર પાર્કમાં, સમજ્યા?
નકરું પાણી પાણી. હા,
અને અમે તો નવરા નહોતા થતા, જાતા નહીં બટા.
સાચી વાત હે. અને ત્યારે
હા,
કાંઈ વાંધો નહીં,
વોટર પાર્ક નું ક્યાં હતું ઈ બહુ, હવે આવ્યું.
આટલું હતું નહીં.
હવે જઈશું આપણે બધા, એમાં શું હે.
હવે જઈશું, પણ કાંઈ બાકી ન રહી જવું જોઈએ.
હા, એમ ન રહી જાવ જો તમે કઈ જોયું નહીં, બધી વસ્તુ જોઈ લેવાની હે ખુશી.
બધુંય દેખાડવાનું હે, ઓલ ઓલ ઓલ.
અરે વાહ,
હાલો ઇડલી સાંભાર ખાવા.
જો સાનુબેને ઇડલી સાંભર બનાવ્યો હતો ને તો સાનુબેન આપી ગયા ખુશી માટે.
હા હો, ખુશી માટે.
ખુશી માટે પેલા હોય સાનુબેન ને બધી વસ્તુ.
હા, લાવ મમ્મા, હું ગુચીને ડેટી આવું.
ચડવાય ન દે હો આશીષ. એમ કે લાવ લાવ ખુશી દેવ, લાવ લાવ ખુશી દેવ.
મામા બહેનું કે નહીં પેલા ખુશી ના આપી આવી.
હા
હે
કાંઈ નહીં, જો આપણે ઇડલી સાંભાર થોડોક ખાઈશી અને ખીચડી કઢી થોડાક ખાઈશી, બરોબર ને?
હા
કહેવા નથી, આપણે એક વ્યુઅર્સ મહિલા થાય તમને યાદ કરતા હતા.
હે હારું હારું ને
હા, એક છોકરો,
અમે ડી માર્ટમાં ગયા ને અહીંયા કા
જમાઈ ને.
હા એક છોકરો હતો, અરે હશે 10 8મું 9મું ભણતો હશે, એવડો હશે, એવડી એજ હશે 8મા.
આશીષ? ઈ તો હા એવું હોય છે, અને એના મમ્મી પપ્પા બે આયરે હતા.
તો એ છોકરો બિચારો ક્યારનો જોતો હતો, અચકાતો હતો કે આ ઈ જ છે કે ફેમિલી ફન વાળા જ કપલ છે કે વિચારતો હતો. પછી કે કન્ફર્મ થયું ને કે આ ઈ જ છે. પછી આવ્યો કે તમે ફેમિલી ફન વાળા છો ને કે. પછી કે બા, હા આ તમારી જ આઈડી છે.
મોબાઈલમાં આઈડી કાઢીને બતાવ્યું કે આ તમારા જ વિડીયો હે ને એમ.
હા કે બા નો આવ્યા કે હાથે કે બા ને મળવું હતું કે.
હે પણ બા થોડુંક કામ હોય એટલે હું ન નીકળું, ઈ બાઈક લઈને જાય એટલે.
મેં કીધું ને એના મમ્મી પપ્પા આવી રહ્યા હતા કે અમને પેલા કન્ફર્મ નહોતું કે પણ પછી કન્ફર્મ થયું ને એટલે અમે તમને મળવા આવ્યા કે.
હા
હા, જો હવે ને આપણે આ બધા આપણું હેને વસ્તુ કાઢી લઈને અમે થોડો ઘણો નાસ્તો લાવ્યા હતા કા આશીષ?
હારું ને.
હા, થોડો ઘણો નાસ્તો લઈ લીધો એટલે પછી બીજી વાર થોડો ઘણો હજી લેવાનો રીએ.
જો મારી ફેવરિટ આઈટમ છે આ પોપરિંગ
ખુશીના પોપરિંગ બહુ ભાવે.
ટુ યમના.
ખુશી એને બધી બ્રાન્ડનું પ્રમોશન જ કરે અહીંયા.
બસ મારે પ્રમોશન જ કરવું હે બસ. આ જો સિંગ ભજીયા લીધા હતા મેં, થોડાક આપણે સિંગ ચટપટું થોડુંક લઈને તો મજા આવે. આ છે રતલામી સેવ, ઓલા આમ સ્પાઈસી ખાવા વાળું હોય ને થોડુંક વધારે થઈ ગયું કા આશીષ?
અત્યારે
કાંઈ વાંધો
હા, સ્પાઈસી.
બધાને એવું જ ભાવે બટા.
આમ હું કરીએ એવું ભાવે તો.
બીજું હું નવી નવીન વસ્તુ હું લીધી ને એ બતાવો. એ બધું ફરાળી ચેવડો ની તો.
હા બતાવ બતાવ, બધું લાઈનમાં નીકળે એમ બતાવ ને.
હા,
બધાને અત્યારે એવું.
આ આપણે ટીસુ, વેટ ટીસુ.
મેડમ મેં લઈ લીધા વેટ ટીશ્યુ.
મેં કીધું આ હે ને આ વખતે હું દર વખતે આપણે ઓલા લીધા હતા કાગળામાં, પણ આ વખતે આપણે આ લીધા. જો આ બોક્સ ખોલવાનું, કાઢ લેવાનું, બોક્સ બંધ કરી દેવાનું.
ઈ હારું લે,
મમ્મીના ઉપરથી બહુ
<laughs>
મને આવું ગમે.
ગમે.
હા મને આવું ગમે લે.
તો આપણે હે ને આ બે લઈ લીધા કે આપણે ગાડીમાં હે ને આમ તેમ હોય તો આપણને બે કામ લાગશે.
એટલે બાર
આમાં અંદર કેટલા આવે આશીષ?
એકમાં 30 હે લગભગ, 30 કેટલા જ છે, લખ્યા જ છે અહીંયા ઉપર 30.
આ રહ્યા 30 30 30.
હા આવું હોય તો કંપની વાળાને કઈ આવી જ સગવડ વાળું જ બનાવવાનું.
પૈસા
<laughs>
પછી આપણ ભલે ઈ વાંધો નહીં, પણ કાંઈ આ કાંઈ ઝંઝટ.
જેવા દઈને આપણે એવી સગવડ આપે. એટલે અંદર શું મમ્મી ખબર હે,
હા હા
મોઢું લુવાનું
અંદર ભીના ટીસુ આવે સમજ્યા?
હા હા
એટલે આપણે આ મેકઅપ હાથે કાંઈ થોડું લૂસું હોય ને તો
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 એના માટે કામ લાગે.
કામ લાગે.
કામ આવે.
હા, અને ઓલામાં, હા, અને ઓલામાં શું થાય ખબર આશીષ, ઈ પટ્ટી ઓલો વરું એમાં હે ને અંદર હુકાઈ જાય એટલે.
બીજું બતાવો હાલ. હુકાઈ જાય બધે.
જો આ છે આપણી 5 સ્ટાર ચોકલેટ નું પેકેટ.
આખું 5 સ્ટાર ચોકલેટ નું પેકેટ લઈ લીધું કે મારે ખાવા સારું કેક લઈ લેવું.
અંદર કેટલી આવે આમાં?
એ મને નથી ખબર હો કેટલી આવે.
ઈ જેટલી આવે એટલી હાલો આપણે લઈ લીધી હે.
<laughs>
મને દેખાણું તો મેં લાલો લઈ લઈ. આ આપણો એક સ્પ્રે હે ને
એર ફ્રેશનર લઈ લીધું,
આપણે આ છે આશીષનું હેર વેક્સ.
એ હેર વેક્સ મારે જરૂર પડશે.
હા, આશીષની જરૂર પડશે. આ છે સનસ્ક્રીન, આપણું સનસ્ક્રીન લઈ લીધું.
સનસ્ક્રીન લઈ લીધી એટલે લગાવી લગાવીને ફરવાના એટલે થોડીક સ્કીન ટેન નો થાય.
અને મેં હા ટેન નો થાય, જો કે એવો તડકામાં હે ને નકર પછી ચાંભા થઈ જશે. અને આ જો મમ્મી, સૌથી હે ને ફેવરિટમાં ફેવરિટ આઈટમ આ હે ને જેલી હે, આમલીની જેલી હે ને આશીષ, આમલી ફ્લેવરની જેલી હે.
આમલી ફ્લેવરની છે.
આ મજા આવશે.
પેલા અમે શું કર્યું ખબર? પેલા બે લીધી, પેલા બે લીધી, બહાર જઈને ખાધી, ટેસ્ટ સારો હતો તો પાછો હું લેવા ગયો.
આ રે પાછા અંદર ગયા.
એટલે
અંદર તો તોડાય નહીં, તો પછી કાંઈક તો કરવું ને.
હા,
હા,
અને પછી વધારે લઈને ભાવે નહીં તો શું કરો, નાખી દેવાની.
તો એના કરતા પેલા કીધું ટેસ્ટ કરી લઈ, કીધું પછી હું પાછો
ના ઈ બરાબર છે,
આપણને એના ગાડીમાં મોજ આવશે ખાવાની આશીષ,
લઈ. હવે પીપર જેવું કામકાજ હે મમ્મી.
મજા આવે.
મજા આવે એવું કામકાજ છે.
હા,
હા, બસ આટલું જ હતું, બીજું કાંઈ નહોતું. ખુશી હવે.
અરે હું તો આ કાઢું હજી હે ની બધી.
ઓકે, કેટલી લઈ લીધી હો?
હા, તો આપણી આટલી ખરીદી થઈ ગઈ. હજી કઈક હતું, ક્યાં ગયું?
કાંઈ નહોતું, આટલું જ હતું.
આમાં હતું. અરે આ આપણી દવા હતી જો, મારે બતાવવી પડે ને મારા વ્યુઅર્સને.
હા, એમ એ બધી દવા આવી થોડીક.
અને માએ એક આ લેગીસ લીધી, કારણ કે મારે આ એક લેવાની હતી. જો આ એક કલર બાકી રહી
હા,
કેરુનો કલર આ ગોતતી હતી.
ગયો હતો. હા,
એ કલર મેડમને મળતો નહોતો તો મળી ગયો ફાઇનલી મેચિંગ.
તો આપણું ફાઇનલી જો આ આનું મેચિંગ થઈ જાય ને મસ્ત મસ્ત.
અરે વાહ વાહ.
જો આટલું થયું છે આજના દીમાં. હવે કઈ બાકી રહ્યું હોય તો હવે મને ખબર નહીં હો.
ના, જેટલું યાદ હતું એટલું તો લઈ લીધું. હવે ધીમે ધીમે
અરે કઈ ભૂલાતું હોય તો ગમે શેરમાં પહોંચીને લઈ લેવાનું.
કે મળવાના જ છે ને.
હા, બધે
હા,
મળી તો જાય, પણ શું હોય આપણે
મળે જ છે બધે. હા
આપણે ગોતવું નહીં ખાલી
ગાડીમાં હોય ને તો સારું એમ, સમજ્યા?
હા,
અડધો જ.
આપણે છે ને જો આ વોમિટિંગની દવા લઈ લીધી છે બે, અને આપણે આટલી ગોળી લીધી છે, એટલે આપણે એને રોજ એક તો પીવા જોઈશે, નકર હું બેહી જ ન શકું હાવ.
પી જ લેવાની.
પી જ લેવાની હવાર હવારમાં એક.
હા,
સવારમાં એક પી જ લેવાની. અને એમને હે ને એમેય કીધું કે આ રહીની ગોળી તમે જીભ નીચે રાખો ને તોય સારું ઈ કે.
હે
હા, પીવો નહીં, ખાલી જીભ નીચે રાખી દે ને તોય હાલે ગયા.
હા, જીભ નીચે રાખો ને તોય સારું. કાંઈ વાંધો નહીં, હાલો આપણે જેમ મજા આવે ને એમ પણ ટ્રાય કરશું.
કરવાનું.
ઓકે.
હા હા,
આવી ગયું આપણું બધું. ઓકે
હા, અને અમે હે ને આ સ્પ્રે લેવામાં હે ને કેટલાય સ્પ્રે હાથમાં છાંટીને જોઈ લીધા. આમ સ્મેલ આવે, આખે ન છાંટાય, પણ મેં સ્મેલ વગર પછી સારું ન હોય શું સમજવાનું.
બરાબર જ છે.
તો જો હાલો આ બધી વસ્તુ આપણે મૂકી દઈએ ને, હવે આપણે ભાખરી બનાવી નાખી, મસાલા ભાખરી કેવી બને છે જોઈ.
ઓકે, ટ્રાય કરી હાલો.
નવું નવું હે ને આમ મજા આવે આમ રેસીપી ટ્રાય કરવાની. હમણાંથી થોડુંક નથી થતું, પણ ટ્રાય કરશું આપણે થોડું થોડું. કાં આશીષ?
હા, એ વાત સાચી. હમણાંથી મને કીધું નહીં ખાવાની ઈચ્છા થાય, પણ ખુશી બિઝી હે વધારે, એટલે મેં કીધું કે તને હેરાન નથી કરવી હમણાં.
થોડું થોડું બનાવી
કઈ વાંધો નહીં, કરતા રહીશું થોડું થોડું.
જો મેં ખુશીને કીધું તું કે તું હેને શર્ટ દિયાવજે ઇસ્ત્રી કરવા માટે, તોય એને પોતે લઈને બેહી ગઈ.
આ લઈને બેહી ગઈ, જો મેં થઈ જાય ને સમજા,
<laughs> પણ દિયાવી હોત તો.
પણ થઈ ગયા જો બે તો મેં કરી નાખ્યા. એમ કરતા કરતા બધાય નવરી થઈશ ને એટલે કરી નાખીશ, સમજ્યા?
અરે માનશે નહીં કોઈનું. <laughs> નો દેવા ગઈ, નો જ દેવા ગઈ.
જેટલા થાય એટલા કરી નાખું, બાકી કા મમ્મી
મેં કીધું તું, મેં કીધું ખુશી બાયરે દઈ દઈ, કીધું આપણે જાવું છે ને એટલે તો કે મમ્મી હું ચાર બબે ચાર ચાર બબે ચાર ચાર બે ત્રણ દી કરીશ ને બધાય થઈ જાય.
<laughs> એ વાત તો સાચી.
મેં કીધું તો કર, મને તો આવડતી નથી એટલે હું ન કરું.
<laughs> મમ્મીને ઇસ્ત્રી નથી આવડતી, એમને બીક લાગે કે ઇસ્ત્રીમાં એને મોવારી અડી જાય છે ને તો આશીષના શર્ટ બર્ટ બરી જશે ને.
મરી જાય. કાંઈ નહીં, હાલો મમ્મી આપણે વાસણ મૂકી દવા, બે ભલે થયા હોય. આપણે આજે મસાલા ભાખરી બનાવવાની હતી પણ રાત પડી ગઈ, પણ આજે રાતે બનાવી છે આપણે.
ખુશી કે એને મસાલા ભાખરી બનાવીએ, જો મસ્તીની થઈ છે ને તો એને પછી હારી પટની બનાવીને એને આપણે નાસ્તામાં લઈ જઈશું.
હા, મને મસાલા ભાખરી બનાવી જ છે ઘરે, કેવી બને મારે જોવી, અંદર બધુંય નાખીને મસ્ત મજાની. હે
ઓકે, ટ્રાય કર કેવી બને જોઈ હવે.
હા, જો આ તો સાહેબને કામ હોપી દીધું હે આપણે. હે
આજે આપણે આપણું કામ લઈને બેહી ગયા હો.
પણ આશીષે અત્યારે કેવો મજાક કર્યો, મને હસવું આવ્યું.
શું કર્યું મેં કહી દે હાલ.
ઈ કે 10 તો એની જગ્યાએ કે 10 થી ક્યાં ગઈ કે.
ઈ 10 થી જરાક આમ થઈ ગયું,
હું તો 10 તો કહું એટલે મને હસવું આવ્યું મમ્મી.
10 10 તો બે એક જ કહેવાય.
બે એક જ થાય ને. આમ તો એને દસથી જ કહેવાય, દસ તો ન કહેવાય.
પણ હું તો 10 તો કહું,
ખાંડણી હોય બરોબર, આ ખાંડણી આખી છે,
ખાંડણી ને ખાંડણી કહેવાય, પણ અમે 10 તો કઈ. તમે એમ કીધું ને ના, ઈ તમારું નહીં હાલે અત્યારે,
પણ આખી ખાંડણી જ કહેવાય. ઓ ભાઈ ક્યાં આયેલું હે અત્યારે નહીં,
રેવા દ્યો હવે. હવે એક ને એક ડાયલોગ નહીં.
નહીં તો ફિક્સ ડાયલોગ હે જાણનો. ઓમે અમારું ક્યાં હાલે?
તો જો આશીષ, તમે શું ખાંડો હો?
કાળા મરી.
કાળા મરી ખાંડે કા આશીષ? આજ કીધું ને રસોડામાં કઈ ખાંડવા નહોતા આવ્યા, આજ તો બેહારી દીધા.
ના હમણાં કીધું નું હું હે ને રસોડામાં મને કામ નથી હોય, મને અત્યારે કે અત્યારે નવરાવો હાલો રાઈ છે ને કીધું બેહો કીએ.
અરે વાહ. તો જો મેં છે ને આ બે વાટકી રહીને એ આપણે છે ને ભાખરીનો લોટ લઈ લીધો, એ ઘઉંનો જાડો લોટ. આમાં છે ને બે લોટ મિક્સ કરીને નાખી શકી કે ઘઉંનો આપણે જે રોટલીનો ઝીણો લોટ આવે ઈ અને જાડો લોટ બે મિક્સ. પણ અમારે છે ને થોડુંક અહીંયા છે ને ઝીણા જેવું દરે છે, એટલે હે ને ભાખરીનો એક જ લીધો. કા મમ્મી?
હા, આપણે અહીંયા જરાક ઝીણું ડરે.
હા, થોડુંક ઝીણા જેવું જ થાય એમ, એકદમ જાડો લોટ નથી થતો. તો આપણે આ એક જ લોટ લીધો, જો બે વાટકી લઈ લીધો ને. હવે આપણે પેલી જ આમાં હે ને આપણે આ કસૂરી મેથી નાખી દઈ.
ઓકે.
જોવો તમે, હું ભાખરી બનાવું ખાલી.
અરે વાહ,
આ રહ્યો ને આપણે કાળા મરીનો પાવડર હે, એ આપણે નાખી દઈએ આમાં.
જી મેં ખાંડી દીધો છે.
બસ આને ઘરવાળાને કામ નહીં હોપવાનું હો કોઈ દી. આપણે અજમો નાખી દઈએ અંદર આમાં, મસ્ત મજાનો. જોવો ને તમે.
અહીંથી જ મરીને એટલે સુગંધ સરસ આવે.
હા, અને આમાં આપણે હે ને થોડીક હળદર નાખી દઈશું, થોડીક નહીં વધારે.
ઓકે,
મરચું નાખી દઈશું આપણે એક ચમચી, હજી નાખશું થોડુંક.
થોડુંક તીખું જોઈએ કા?
તીખું જોઈએ ને.
ધાણા જીરું નાખી દઈશું આપણે અંદર, અને હિંગ નાખી દઈશું આપણે. આપણે આખું જીરું રહ્યું ને નાખવાનું અંદર.
ઓકે.
મીઠું નાખી દઈએ આપણે આમાં. જો આપણે આટલી વસ્તુ અંદર નાખીએ અને આપણે લાસ્ટમાં છે ને તેલ નાખી દઈએ. જો મેં 3 પાવડા જેટલું તેલ નાખ્યું હોય આમાં. અને હવે હે ને આને બધાને હે ને આમાં લોટ બાંધી નાખવાનો. અને આમાં હે ને જો મમ્મી તેલ નાખે ને એની જગ્યાએ ઘીથી લોટ બાંધે, પણ આપણે હે ને તેલથી બાંધી, પછી શું ઘીથી બધું હેવી હેવી થઈ જાય છે, સમજ્યા?
હા, ઘણાય બાંધે.
હાવ કા આશીષ?
એ વાત સાચી.
અને અમુક ને પછી ઘીનો ટેસ્ટ નોય ગમે હો આશીષ.
એ અમુક વસ્તુમાં ઘી નો ગમે ટેસ્ટ.
ઘી હે ને, ઘી હે ને મોરું પાડી દે.
હા, તો એના કરતા આપણે તેલ નાખવું સારું, સમજ્યા?
હા, ને આ તેલ હે ને, તેલ ફરસું લાગે.
એટલે આપણે આનો હે ને કઠણ લોટ એકદમ બાંધી દઈએ. હવે આમાં કાંઈ હે નહીં,
ઓકે, એટલે ભાખરીનો લોટ જેવો બાંધી એવો બાંધી દેવાનો કા?
હજી એનાથી થોડોક કઠણ બાંધી તો હાલે.
ઓકે.
જો આપણો લોટ છે ને એકદમ મસ્ત મજાનો બંધાઈ ગયો, જો એકદમ કઠણ. જો આપણે હે ને આવી રીતના જાડી વણી લીધી છે, અને પછી હે ને આવી રીતના વચ્ચે વાટકો મારી દેવાનો, એટલે બધી ભાખરી હે ને એકદમ પરફેક્ટ શેપની થાય. પરફેક્ટ શેપની થાય ને તો ઘરવાળાને ખાવાની મજા આવે. જોઈ લેવાનું, આ સિક્રેટ ટીપ છે.
જો આવી રીતના હે ને આપણે એના કાણા પાડી દેવાના છે, એટલે એકદમ કડક કડક થાવી જોઈએ આપણી ભાખરી.
ઓકે, એટલે ઓલો થોડોક ટેક્સચર થઈ જાય ભાખરીમાં કા?
હા, ટેક્સચર થઈ જાય અને આવી રીતના કાણા પાડ્યા હોય ને એટલે કડક થઈ જશે.
ઓકે, જો બે હાહુ હવે એને ભાખરી બનાવવાનું ચાલુ કરી દીધું. મસ્ત મજાની ભાખરી બનાવી નાખી હો.
જો આ બાજુ છે ને આપણે છે ને તાવડીમાં છે ને ખાલી આપણે આછી પાકી આવી રીતના કરવાની છે.
ચોળવી નાખવાની એમ ને આવી રીતે.
હા, અને પછી આમાં છે ને મમ્મી ઘીથી છે ને આવી રીતના કરે જો.
હા, શેકી નાખવાની, ઘીથી શેકી નાખવાની.
અરે વાહ, મસ્તીની ભાખરી થઈ ગઈ જો, એકદમ ક્રિસ્પી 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 ભાખરી થઈ ગઈ છે.
હા, એટલે આપણે છે ને આમાં ઘીનો ઉપયોગ કરવાનો છે બધી ભાખરીમાં.
ઓકે, એટલે બધી ભાખરી આવી રીતે કરી નાખવાની.
જો આપણે, હા હા, એકદમ મસ્ત થઈ જાય.
ઓકે, સરસ. લ્યો મેડમ, ભાખરી બનાવીને રિયા ખરી હો.
એ તો બનાવીને જ રહું.
અરે વાહ,
ખુશી એમ જ, ખુશી જે બનાવે એ બનાવ્યા વગર રે નહીં.
<laughs> જોઈ લ્યો હજી એકવાર ભાખરી આવી કરવાની કા ખુશી?
અરે વાહ, હા, આવી કરવાની.
હા, એને એની રીતે જ ઈ તો પાકતી જાહે ને એવો કલર થતો જાય.
જો આપણી ભાખરી છે ને એકદમ મસ્ત મજાની થઈ ગઈ છે અને ટેસ્ટમાંય બહુ મસ્ત. અમે એક ભાખરી ખાધી ને તો કાં આશીષ?
જો આ એક છે ને અલગ ડિઝાઇનની કરી હતી, બાકી બધામાં ઓલા ફોકથી એને બધે આમ કર્યા હતા, કાણા પાડ્યા હતા, અને ઓલામાં એકમાં મેં ચમચી મારી હતી.
હા હા, આમાં હે ને આ ડિઝાઇન કરી ને આ ડિઝાઇન નો મજા આવી, કારણ કે આ ડિઝાઇનમાં ભાખરી હે ને ફાટવાની શક્યતા વધારે, એટલે આવી ડિઝાઇન નહીં કરવાની હવે બીજી. કા આશીષ?
ઓકે,
હા, જો કેવી સરસ થઈ છે, મસ્ત થઈ છે હો, એકદમ ક્રિસ્પી અને ટેસ્ટ તો જબરજસ્ત છે.
અસલ થઈ, અસલ મસ્તીની થઈ છે ભાખરી. ખુશીને તો બહુ જ ભાવી, મને ભાવી.
મને ભાઈ
મેં ચાખી, મેં કીધું નાસ્તા માટે પરફેક્ટ છે.
આપણે હે ને મમ્મી હવે હે ને વધારે ભાખરી બનાવી લઈશું નાસ્તા માટે હજી, હે.
બનાવી નાખશું, એમાં શું વાત છે, આપણે હા હું બે બનાવીશું, થઈ જાય.
હા,
તો ચાલો આજનો વિડીયો તો અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય ને ગુડ નાઇટ.
બાય બાય, ગુડ નાઇટ.